કચ્છ મુસ્લિમ યુવા કમિટી દ્વારા પશ્ચિમકચ્છ જિલ્લામાં લાંબા સમયથી નશાખોરી, ભારે વાહનો દ્વારા થતા અકસ્માતો અને ભુજની ટ્રાફિક સમસ્યા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. લાંબા સમયથી નશાખોરી, ભારે વાહનો દ્વારા થતા અકસ્માતો અને ભુજની ટ્રાફિક સમસ્યા, શહેરી વિસ્તારો, નાના શહેરો અને ગ્રામ્ય કક્ષાએ નશાનું પ્રમાણ છેલ્લા લાંબા સમયથી બેફામ થયું છે અને ઘણા સમયથી યુવા વર્ગ વિવિધ પ્રકારના નશાની લતે ચડેલ છે, જેમાં દેશી અને અંગ્રેજી બંને પ્રકારના દારૂ, ડ્રગ્સ, અલગ અલગ પ્રકારના મેડિકલ સ્ટોરમાંથી સહેલાઈથી મળતી નશાની સિરપ અને કેપ્સ્યુલ તથા ટેબ્લેટના પ્રકારમાં મળતી નશો કરવા માટેની વિવિધ વસ્તુઓ એ માઝા મૂકી હે, જેના પર કોઈ જ પ્રકારની રોકટોક નથી, જે બાબતે કડક અને અસરકારક કામગીરી કરવામાં આવે એવી માંગ કરી હતી. તેમાં મુસ્લિમ યુવા કોર કમિટીના કન્વીનર ઇકબાલ જત, મોહમ્મદભાઈ લાખા, રિજવાનશાહ સૈયદ, જકરિયા સુમરા, સૈયદ મહેમૂદ શાહ, મોહમ્મદભાઈ ખલીફા, અનીસભાઈ જુણેજા, સંજુ મહેશ્વરી, મેહુલભાઈ, સોયબ મેમણ હાજર રહ્યા હતા. Report by Ali Khalifa, Daily Crime News.
સૌપ્રથમ તો આજે ડીવાયએસપી સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેની અંદર આપ જાણો છો કે છેલ્લા કેટલાય લાંબા સમયથી ભુજ શહેર વિસ્તાર હોય કે જિલ્લાનો કોઈ પણ વિસ્તાર હોય, એની અંદર ડ્રગ્સ જે છે અને દારૂ, નશાની જે બાબતો છે એ એટલી બેફામ થઈ ગઈ છે કે નાના બાળકોથી લઈ અને મોટેરાઓ તમામ આ વસ્તુનો ભોગ બની રહ્યા છે. અતિશય પ્રમાણમાં ડ્રગ્સ મળી રહ્યું છે અને બાળકો અને યુવાનો એ ડ્રગ્સ પી રહ્યા છે. એની સાથે જ કચ્છ જિલ્લાની અંદર જે રોડ માર્ગો છે એ માર્ગો એટલા બધા અકસ્માત ઝોન બની ગયા છે કે કમથી કમ એમ સમજો કે આજે દરરોજ એક મૃત્યુ થઈ રહ્યું છે અને મૃત્યુ એટલી હદે ખરાબ પરિસ્થિતિમાં થઈ રહ્યા છે કે એમની ડેડ બોડી જે છે એ આપણે પાવડાથી ભેગી કરવી પડે એટલી હદે ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રોડ ઉપર ચાલનાર ચાલનારા ભારે વાહનો જે છે એ દરેક ભારે વાહનનો ડ્રાઈવર જે છે એ લગભગ બાળકો છે એ એટલા બધા જવાબદાર નથી.
ઓછી એજ છે એમની, અને એ યુવાનો જે છે એ મોબાઈલ હાથમાં ચાલુ રાખી દારૂના નશામાં કે અન્ય નશામાંની અંદર એ ગરક થયેલા છે. પરિણામે એટલા બધા અકસ્માતો આજે કચ્છ જિલ્લાની અંદર દરેક હાઈવે ઉપર થઈ રહ્યા છે કે આપણે ગણી શકીએ નહીં. જેની અંદર સાહેબશ્રી પાસે આજે રજૂઆત કરી અને સાહેબશ્રીએ ખૂબ જ હકારાત્મક એનો અભિગમ એમણે અપનાવ્યો અને એમણે કહ્યું કે ચોક્કસપણે હું આજે જ આ પત્ર મોકલાવી અને આની અંદર અસરકારક પરિણામ આવે અને આપની રજૂઆત ફળે એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે.
આજરોજ અખિલ કચ્છ મુસ્લિમ કોર કમિટી તરફથી આ આવેદનપત્ર દેવામાં આવ્યો હતો ડીવાયએસપી સાહેબને કે બે રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં કચ્છ અત્યારે બહુ એક જેને કહેવાય ને કે કચ્છના યુવાઓ એક નશાની હાલતમાં સપડાયેલા છે, જે ભવિષ્ય માટે બહુ ખતરાનો સંકટ છે. એના માટે ખાસ કરીને રજૂઆત કરવામાં આવી હતી, કારણ કે એમડી જેમ જાણે કે એવી દુકાનો દુકાનો મળી રહી છે, જાણે કે નોર્મલ વસ્તુ મળી રહી હોય, ડ્રગ્સ, દારૂ એવા વિસ્તારમાં જ્યાં મળી રહી છે, જ્યાં જ્યાં યુવાઓ લતમાં બરબાદ થઈ રહ્યા છે, કુટુંબ પરિવારો બરબાદ થઈ રહ્યા છે. તેના માટે અમે અમને એવું લાગી રહ્યું છે કે કોઈક એવું ભ્રષ્ટ અધિકારી છે જેનામાં સામેલ છે અને આવા લોકોને છૂટછાટ આપી રહ્યું છે. એના માટે આજે અમે રજૂઆત કરવામાં કરવા આવ્યા હતા કે ટૂંક જ સમયમાં આ લોકોનો લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે અને આ બંધ કરવામાં આવે. સાહેબ પાસે એક નાનકડા સામાજિક લોકો પાસે પણ માહિતી છે કે કયા કયા લોકો આ કામ કરી રહ્યા છે, તો આમની પાસે તો આઈબી છે, એલઆઈબી છે, બધી માહિતી છે. તે છતાંય પ્રશ્ન એ ઊભો થાય છે કે હજી સુધી કેમ બંધ નથી થયું? એની સાથે છેલ્લા પંદર દિવસમાં કચ્છમાં કોઈ એવો રોડ નથી બચ્યો જ્યાં અકસ્માત ન થયું હોય. એમાં યુવાઓ, વડીલો તમામ આવી ગયા. એનું કારણ મેન એક જ છે કે નેવું ટકા પરિણામ અને એક જ કારણ છે કે ઓવરલોડ વાહનોના લીધે અકસ્માત થઈ રહ્યું છે. ક્યાં ને ક્યાં એનામાં જિલ્લા ટ્રાફિકની નિષ્ફળતા છે, આરટીઓની નિષ્ફળતા છે, નથી કોઈ પરમિશન કે નથી કોઈ એવી કોઈ બાંયધરી જેના લીધે આ વાહનોને પરમિશન મળી રહી છે. આપણે જોતા હોઈએ કે ગરીબ અને નાના માણસોને જ્યારે આરટીઓને દંડ મૂકતું હોય તો આવા મસ્ત મોટા વાહનો જ્યાં કેપેસિટી સમજી લો કે પચાસની હોય અને સો સો ભરીને જતા હોય તો અકસ્માત તો થવાનું છે. તો માટે આ રજૂઆત એના માટે પણ કરવામાં આવી હતી કે ટૂંક જ સમયમાં આવા મસ્ત મોટા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, જેના લીધે જે મોટા અકસ્માતો થઈ રહ્યા છે તેના ઉપર લોક રોક લગાવી શકે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.